જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. માલ ઢોરનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ગાય દોવાઈ ગઈ છે, ભેહું દોવાઈ ગઈ છે. વાગી ગયા છે 8, 8:15. આપણે ગાયના દર્શન કરી નીકળી જાઉં વાડીએ. હા, જય ગૌ માતા, જય ગૌ માતા. ગાયના દર્શન કરી લીધા છે. વાછડી બેઠી એના દર્શન કરી લઈ પછી આપણે વાડીએ નીકળી ગયા. હું ભેહું અને ગાય બળદ બાંધ્યા છે. હોડલા વાછડી એ બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા. હવે આપણે નીકળી જાઉં વાડીએ વાવવા. હવે ટ્રેક્ટર સ્લેપ મારી દેવું. થોડુંક મોડું ઉઠાણું એટલે મોડા જાઉં. થોડુંક ભીં ઓછી છે, કેમ કે બે જ જણાનું વાવવાનું છે એટલે આખા દિવસમાં હવે બહુ કંઈ ઉપાધિ છે નહીં. એકાદું બાચકું ઘઉં છે 40 કિલો જેવા, ને બપોર લગીના હા 5 મણ કે 4 મણ જેવા ચણા છે. બહુ પછીના ચણા છે, એટલે એવી રીતના છે. હવે આપણે આ ઓયણી ઢાંકી હતી એટલે હવે આ ઉતારી લઈએ આપણે લુગડું નેટ. કીધું થોડો જાજો ઠાર આવે તો વાંહે હું ઓલું ખાતરના ઉપર હોય ને ઠાર બે નહીં. હવે ટ્રેક્ટર સ્લેપ મારી નીકળી જવું આપણે વાવવા. કાલ આપણે ચણા વાવ્યા હતા એટલે ચણાનું સેટિંગ છે. હવે આપણે ઘઉં વાવવાના એટલે ઘઉંનું ખેડૂતની અહીંયા જઈને વાડીએ જઈને જ બદલાવશું. એટલે અત્યારે આપણે કંઈ બદલાવાની કંઈ જરૂર છે નહીં. હવે આપણે નીકળી જઈએ વાડીએ, વાડીએ જઈને પછી વાડીનું વ્યૂ બતાડશું. આજ તો હવા હવારમાં ભાઈ ઉપાધિ આવી ગઈ. સવારમાં આવીને જો ટ્રેક્ટર ચાલુ કર્યો ને તો આપણે સ્લેપ લાગ્યો નહીં, સ્લેપ છોડાવ્યો. 3 દીથી ટ્રેક્ટર કેવડાવતું, સ્લેપ છોડાવી લીધો. બુશિંગ બુશિંગ કે અથવા કાર્બન બાર્બનનો પ્રોબ્લેમ છે. સ્લેપ તૈયાર કરાવવો જો હે, સર્વિસ રાખો. સનેડાની બેટરીથી ટોચન કર્યું પણ બેટરીનો પાવર તો ડબલમાં ફૂલ હતો તો એ ટ્રેક્ટર ઉપડું નહીં આપણું. ને હાકડમાં ફૂલ છે. વાહે ઓયણી જોડાવલ હતી એટલે એ કંઈ છૂટે એમ હતી નહીં. હવે આપણે સ્લેબ બનાવી આવશું. અને આજનો દિવસ તો બહુ ભાઈરેંગો જાહે એવું લાગે છે, એટલે આજ હવે ખર્ચામાં આપણી ગાડી આવી ગઈ છે. વાંધો નહીં, હાલો સ્લેબ આપણે કરાવી આવી. સ્લેબ છોડાવીને જો અહીંયા રાખ્યો. હવે સ્લેબ બનાવવા જાવો જો હે આખો સર્વિસ. પડાણાની પાટીએ સર્વિસ કરાવી આવશું. પડાણાની પાટીએ લઈ જવાનો વિચાર છે. પડાણાની પાટીએ સર્વિસ સ્લેબને કરાવી આવી, છોડાવી લીધો છે. હવે આપણે સ્લેબ કરાવવા જાવું. એટલે આજનો બપોર તો એમને એમ થઈ જાય, સવારથી બપોર લગી.
હાલો ભઈલા, જે આપણે સ્લેબ બનાવવા આવી ગયા પડાણાની પાટીએ. આ ભઈલાની આપણે બનાવવા નાખ્યો છે સ્લેબ, વાયરિંગ, બેટરી, કોઈ પણ વસ્તુ વગેરે વગેરે બનાવી આપશે. ને આપણે એ ભાઈને સ્લેબ આપણો ખુલી ગયો છે, એ બનાવે છે. ને એ ભાઈને આપણે એક મુલાકાત લઈ ને ચોક કંઈક સ્લેબ બનાવશે આપણો. ને આપણે એમની આગળ જઈ બેટરી વગેરે વગેરે કોઈ પણ વસ્તુ મળશે. એ ભાઈ અત્યારે થોડાક કામમાં પડી ગયા, ફોનમાં વાત કરે છે. ને કોઈ પણ વસ્તુ તમારે જે આપણે સ્લેબ બને છે આપણો આ ફર્સ્ટ ક્લાસ ને બહુ સારી રીતના સ્લેબ બનાવશે. ને કામ ચાલુ છે ને ઝડપી કામ છે ને કામ બહુ કમ્પ્લીટ, કેમ કે હું તો છેલ્લા 2-3 વર્ષથી બનાવું જ છું. તમારે કોઈને પણ બનાવવું હોય ને તો ખરેખર આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. ભાઈ, તમારું નામ આપી દો.
એજાજભાઈ, રાજકોટ બેટરી, પડાણા પાટિયા.
શું નામ?
એજાજભાઈ.
અરે એજાજભાઈ નામ ને તમારો મોબાઈલ નંબર?
800051111.
80005 11 11.
11 800051111.
અને કેટલા વાગ્યા લગીને તમારી દુકાન ખુલ્લી હોય અંદાજે?
એનો કોઈ ટાઈમ જ ન.
ટાઈમ નથી, કન્ટિન્યુઅસ ચાલુ જ હોય ગમે ત્યારે. બરાબર. જો આ અત્યારે કોઈ પણ વસ્તુ તમારે વગેરે વગેરે જડી જાય ને વાયરિંગ હિસાબે ને બેટરી નવી જૂની કોઈ પણ સંભાળે, જૂની સંભાળે, નવી આપશે તમને ને ભાવથી આપી દે. ભાઈ, ભાવથી જ આપશો ને?
હા હા ભાઈ, ભાવથી ને જેવી કંપની એવો રેટ.
હા ભાઈ, ભાવથી જ આપશે. કોઈ પણ આવીશો ને તમે, જો આપણે ઘરાકમાં ને અત્યારે ગરદી એટલે એમાં કંઈ ઘટે જ નહીં. આપણો ત્રીજો નંબર આવ્યો છે ને આપણું કામ બહુ ફર્સ્ટ ક્લાસ કરે છે પહેલાં. ને તમારો પરિચય દઈ દો પહેલાં.
આપણું નામ જાવેદભાઈ.
હા, પરિચય દો તમે. હા, શું કામ કરો જાવેદભાઈ તમે?
આપણે આજ સ્લેબ જ બનાવીએ.
સ્લેબ જ બનાવો, કોઈ પણ વાહન સ્લેબ બનાવી આપો.
કોઈ પણ વાહનનો સ્લેબ હો તમારે.
હા ભાઈ, પડાણા પાટીઓનું વ્યૂ છે આપણું આ. એ કોઈ પણ રાતે અડધી રાતે પણ તમે કદાચ ને અડધી રાતે પણ તમે ફસાણ આવીશો ને તો તમારે જો આ નંબર ઉપર ને આ જો દુકાનનું નામ છે, એડ્રેસ, એની ઉપર કોન્ટેક કરજો ને તમને અડધી રાતે પણ તમારે આ લોકો કામ કરી આપશે. હાલો ભાઈ, આપણે ઓલરેડી છે ને આપણો સ્લેબ કમ્પ્લીટ થઈ ગયો છે. ટ્રાય કરો જોઈએ, ઘટે નહીં. આ ભૈલાએ બનાવ્યો છે. ફેસ જોઈ લેજો ભૈલાનો, જો અવળા ભૈલા મળશે તો ગમે ત્યારે તમને
દાંતી દેખાડો.
ભડકા જેવો, એમાં કંઈ ઘટે જ નહીં હો. હા, એમાં ભાઈ ફાઇનલી કંઈ ઘટે જ નહીં. એનો ભૈલા ફેસ જોઈ લેજો, જો અવળા ભૈલા હશે ગમે ત્યાં દુકાને. ફાઇનલી સ્લેબ ફિટ આપણે કરી દીધો છે. હવે જાય છે વાવવા. ગામમાં થઈને આપણે વાડીએ જવાનું છે. ને હોયણી જો જોડાવલ છે હાલમાં. હોયણી જોડાવલ છે. હવે આપણે જાવું વાવવા. નિશાળ છે, સ્કૂલ, બજાર છે, રોડ છે આમ તો બરોબર. આવું કંઈક અમારા ગામનું વ્યૂ છે.
હવે વાડીએ જઈને આપણે વિડીયો શૂટ બનાવશું. ફાઇનલી આપણે ઘઉં વાવીને પાછા આપણે પ્લોટે આવી ગયા છીએ, કેમ કે અહીંયા વિડીયો શૂટ કરવાનો એટલો ટાઈમ મળ્યો નહીં આપણે. ને ઉતામળમાં ને ઉતામળમાં આપણે પાછા આવતા રહ્યા, વિડીયો કંઈ બન્યો નથી. એટલે આપણે ઘરે આવતા રહ્યા પ્લોટે, વિડીયો બનાવી હેગા નથી. ટ્રેક્ટર રાખી દીધું પાછું પ્લોટે આવીને, કેમ કે હવે થોડુંક કપાસવાળું ઠાલી થયું, આપણે ખેડવા જવાનું છે. એટલે વણી છોડાવી નાખશું ને ખેડવા જાવું. પહેલાં તો હાથીનો ભર આખા કરવા જોઈએ, ચીપિયા જોડાવી ને એવું બધું કામ છે. ઢોરોને બધા જો કમ્પ્લીટ બાંધ્યા છે. અત્યારે વાગી ગયા 5:30. હા, 5:30 વાગ્યા અત્યારે રોંઢાના. ટાઈમ ઘણો થઈ ગયો અને હવે આપણે ઓણી છોડી નાખશું ને પછી જાહું આપણે કપાના ભર કાઢવાના. ભર કાઢીને પછી એમાં દાંતી મારશું, ખેડશું ને પછી આપણે ઘરના ચણા વાવવાના છે. રાપ કાઢીને પહેલાં ભર અટાડશું, પછી દાંતી હાંકશું, દાંતી હાંકીને પછી રાપ કાઢીને હમાર મારીને પછી ચણા ઘરના વાવવાના છે. કાલે એમ તો એક બે જણાને ચણા વાવવાના થાય ને એવું બધું કામ હાલે છે. એટલે હવે આપણે ઓયણી છોડાવી નાખશું, પછી બીજું કામ કરશું. આજ તો આપણો દિવસ બહુ બેકાર ગયો. બેકાર ગયો એનું કારણ છે કે ભાઈ સવાર સવારમાં ટ્રેક્ટર આપણે ઉપડતું નહોતું, સ્લેબ બનાવવો પડ્યો. તો સ્લેબ બનાવી આવ્યા, પડાણાના પાટિયાના આવ્યા આપણે 3 વાગે, ફિટ કરી લીધો ને 3 વાગી ગયા. 3 વાગે આવીને પછી આપણે ગયા કાકાના ઘઉં વાવવા. કાકાના ઘઉં વાવવાના 3.5 વીઘા જેવું પડું થયું, 3.5 3.75 વાગ્યા અત્યારે 5:30. દિવસ એના ઘરે જાય, 6 વાગે દી આથમી જાય. શિયાળાનો દિવસ છે ને આજ ખર્ચો આવી ગયો. એનું કારણ છે કે ભાઈ બધા આપણે કમાતા જ ના હોય, થોડોક.